સુરેન્દ્રનગર જિલ્લા અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર મેઘરાજાએ કહેર મચાવ્યો છે, જેના પગલે જિલ્લા અને તાલુકામાંથી પસાર થતી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. તો ધોધમાર વરસાદને કારણે અનેક ડેમ ઓવરફ્લો થયા છે. આ સાથે ગ્રામ્ય વિસ્તારની અંદર કેટલાક તળાવ પણ સંપૂર્ણ ભરાઈ ગયા છે. મળતી માહિતી પ્રમાણે લખતર સુરેન્દ્રનગર હાઈવે ઉપર લખતરથી 2 કિલોમીટર દૂર આવેલ સરધરા ડેમ ઉપરવાસમાંથી સારા એવા વરસાદી પાણીની ડેમની અંદર આવક થતા 8 વર્ષ બાદ આ ડેમ ઓવરફ્લો થયો છે. જે લખતર શહેર નજીક આવેલ આ ડેમ છલકાતા પાણી ધોધમેર વહેતા શહેરવાસીઓ જોવા ઉમટી પડ્યા હતા. જ્યારે ડેમની આસપાસ અને ડેમની ઉપર મોટા પ્રમાણમાં ગાંડા બાવળોનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ત્યારે ડેમની આસપાસ તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં નહીં આવતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.